Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આજનો આ સુંદર દિવસ પૂરો પાડ્યો છે, આજની સવાર પૂરી પાડી છે. તેમનું ગૌરવી બુલંદ નામ લેવાને માટે આપણને સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા છે. Praise the Lord, hallelujah. અને જ્યારે ઈશ્વરની કૃપામાં તમે અને હું તેમની સમક્ષ નમ્યા છે, ત્યારે આપણે આનંદ કરીએ. Hallelujah, praise the Lord. પ્રભુ પર વિશ્વાસ સાથે આજના દિવસમાં આગળ વધીએ. આપણો વિશ્વાસ આપણો વિશ્વાસ એ આપણને તારશે, બચાવશે, કેમ કે પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. Hallelujah, praise the Lord. પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે આપણી સાથે કાર્ય કરે છે. એ લોહિયાવાળી સ્ત્રીને કહ્યું, દીકરી, તારા વિશ્વાસે તને બચાવી છે. હાલેલુયા. આપણે પણ વિશ્વાસ સાથે આજે સવારમાં પ્રભુની આગળ નમી જઈએ, પ્રભુની પાસે જઈએ અને જે કઈ બાબતો આપણને મૂંઝવતી હોય, પરેશાન કરતી હોય, એ સર્વ બાબતો આપણા પ્રભુને આપણે જણાવીએ. હાલેલુયા. આપણી પાસે આ માસનું વચન છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. ઈશ્વર પરનો ભરોસો, વિશ્વાસ તે રાખીને ચાલીશું. અને અત્યાર સુધી છેક આ પળના મિનિટ સુધીમાં જેમણે પણ તેમની રાહ જોઈ છે, તેમના પર ભરોસો મૂક્યો છે, તેઓ કદી લજવાયા નથી. હાલેલુયા. યશાયા ઓગણપચાસ અને ત્રેવીસની ત્રેવીસમી કલમમાં વચ્ચેના ભાગમાં આપણે જોઈ શકીએ છીએ, દેવ કહે છે, હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. Praise the Lord. આપણી મુશ્કેલીઓમાં, આપણા દુઃખોમાં, આપણી ચિંતામાં આપણે પ્રભુ પર ભરોસો કરીએ, આપણા ઈશ્વર પર ભરોસો કરીએ. Hallelujah. Praise the Lord. ઘણી બધી વખત માણસો પર મૂકેલો ભરોસો શરમાવે છે, લજવાવે છે, નિરાશ કરે છે.
પરંતુ પ્રભુ પર મૂકેલો ભરોસો પડવા દેશે નહીં. Hallelujah, praise the Lord. દરેક મનુષ્યની એક લિમિટ છે. એક લિમિટ સુધી તેઓ તમને કે મને મદદરૂપ, હેલ્પફુલ અથવા સહાયતા કરી શકશે. એક વખત એક ભાઈનું ઓપરેશન કરવાનું હતું. મુશ્કેલીમાં ભાઈ હતા, મોટું ઓપરેશન હતું. થોડાક લોકોએ એમને નાણાં આપ્યા, મદદ કરી. ફરી છ મહિના પછી તેઓ સખત રીતે બીમાર પડ્યા. એમાંના એકાદ બે ફરીવાર મદદ કરી. વર્ષના અંતમાં ફરીવાર તેઓ ઓપરેશનના ટેબલ પર હતા. તે એક બે જણા હતા, તેમણે તેઓને એવો જવાબ કેવડાયો, ઘડીએ ઘડીએ થોડી મદદ કરવાની હોય. વાલા મિત્રો, આ મોટો તફાવત છે માણસોની મદદમાં અને ઈશ્વરની સહાયતામાં. પ્રભુ આપણાથી કંટાળતા નથી, થાકતા નથી, આપણું સાંભળે છે, આપણને મદદ કરે છે, આપણને માફ કરે છે અને આપણાથી મોં કદી ફેરવતા નથી. અન્યથા આપણે તેમના માર્ગો છોડીને બીજા કોઈ માર્ગો પર ચાલ્યા જઈએ છે. એવો પણ સમય આવે છે, હું ચોક્કસ કહીશ કે મહિનાઓ સુધી, અરે હું કહીશ કે ત્રણ ચાર મહિનાઓ સુધી, એથી પણ લાંબા સમય સુધી એવું લાગ્યા કરે કે આપણી પ્રાર્થનાઓ સંભળાતી નથી. પણ એવું કદી હોતું નથી, કેમ કે આપણા પ્રભુનું વચન છે, તેઓ આપણી પ્રાર્થનાની કદી અવગણના કરતા નથી. જો ઈશ્વર તમારા પક્ષમાં શાંત દેખાઈ રહ્યા છે તો ખચિત એ એમાં પણ મોટો ઉત્તર છે કે તેઓ આપણું આપણા માટે સર્વશ્રેષ્ઠ અને સારું કરી રહ્યા છે.
આપણને જાણે કહેવામાં આવતું હોય, જેમ હું શાંત છું, તમને જેમ પ્રત્યુત્તર આપતો નથી એમ તમે પણ શાંત થઈ જાઓ. ધીરજ રાખવા માટે જાણે પ્રભુ આપણને કહી રહ્યા છે, પણ આપણે જાણે કે બે બાકડા બની જઈએ છીએ. શાંત રહીએ, પ્રભુ પર ભરોસો કરીએ અને વિશ્વાસ રાખીએ. મારી પ્રાર્થનાઓ એળે જનાર નથી. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીને એક વાર તમે અમારા પર મોટી દયા અને કૃપા કરીને અમને તમારી સમક્ષ નમવાને માટે આ તક આપી છે. હા પ્રભુ, તમારી સુંદર તકને માટે અમે સ્તુતિ કરીએ છીએ. અમારો પુષ્કળ તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, અમારું ભલું કરવાને માટે, અમારી સાથે રહેવાને માટે, અમારી પ્રાર્થનાનો ઉત્તર આપવાને માટે, એથી વિશેષ પ્રભુ અમારા મુખમાંથી નીકળતા શબ્દો સાંભળવાને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આ જગતમાં ઘણી વખત અમારું સાંભળવામાં આવતું નથી, અમને તક પણ મળતી નથી, અમને વાત કરવાનો મોકો પણ અપાતો નથી. પણ પ્રભુ, તમે એવા ઈશ્વર છો, અમે જે સેકન્ડે, જે પળે, જે સમયે અમે તમારી આગળ નમી જઈએ છીએ, તમે એ જ પળે અમને ઉત્તર આપો છો, જવાબ આપો છો. પ્રભુ, અમે તેના માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ.
આજના દિવસને અમે તમારા પવિત્ર હાથોમાં સોંપીએ છીએ. પ્રભુ, આજનો દિવસ અમને પૂરો કરવામાં મદદ કરો પ્રભુ. અને પ્રભુ, આજે જે અમારે કામો કરવાના છે, જે દિવસ અમારી સમક્ષ આજે છે પ્રભુ, એમાં અમારે ચાલવાને માટે અમને મદદ કરો. અમારા હાથના કામોને પ્રભુ તમે સફળ કરો પ્રભુ. અમારા આયોજનોને પ્રભુ તમે સફળ કરો. અમારી સર્વ પ્રકારની ચિંતાઓને તમે દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, તમારી સમક્ષ અમે જ્યારે નમ્યા છે ત્યારે પ્રભુ વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ, અમારા બધાનો કબજો તમે લો, અમારો કંટ્રોલ લો. તમારું લોહી અમારા માથા પર લઈએ છીએ પ્રભુ. અને પ્રભુ, તમારા લોહીનો દાવો કરતા પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, અમારા થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપોને માફ કરો. જે આંખો રડી રહી છે પ્રભુ, એ આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલો પ્રભુ. જે ચિંતાનું કારણ છે પ્રભુ, કૌટુંબિક છે, આત્મિક છે પ્રભુ, સામાજિક છે, લગ્ન જીવનનું છે, બાળકોનું છે, નાણાકીય છે પ્રભુ, જે કોઈ પણ કારણ છે પ્રભુ, એને તમે દૂર કરો. સાજાપણું આપો પ્રભુ. જુદા જુદા રોગોમાંથી બચાવો, અંધકારની સત્તાથી, શત્રુઓના બાણથી પ્રભુ, દુશ્મનોની ખોટી ચાલથી પ્રભુ તમારા બાળકોને બચાવો, સંભાળો, રક્ષણ કરો. જે કોઈ સંકટમાં છે તમે તેમનું રક્ષણ કરો. મુશ્કેલીમાં છે પ્રભુ, તમે એમને મદદ કરો. જરૂરિયાતમાં છે પ્રભુ, તમે એમની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ.
માંદગીમાં છે તો સાજાપણું આપો પ્રભુ. ખોટી બાબતોમાં ફસાઈ ગયા છે, દારૂમાં, જુગારમાં, પર સ્ત્રી પર પુરુષના કહેવાતા જગતના સંબંધોમાં, ખોટી લતોમાં તમે એમને છોડાવી લો પ્રભુ. વિદેશ જવું છે, અટકી ગયું છે કામ પ્રભુ, તમે વિદેશ જવાના માર્ગો ખુલ્લા કરો પ્રભુ. પ્રભુ, અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. રૂકાવટો ઘણી છે પ્રભુ, કૃપા કરો, દૂર કરો. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા આ સેવાઓ દ્વારા તમે મહિમા પામો. હજી વધારે મજૂરોની જરૂર છે, મજૂરો મોકલો પ્રભુ. હજી ઘણા બધા લોકોને તમારા નામ આપવાની, તમારું નામ, પવિત્ર નામ આપવાની જરૂર છે પ્રભુ. કૃપા કરો, દયા કરો, એના રસ્તા ખુલ્લા કરો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને સાંજે આભાર તેડી લાવજો. આખો દિવસ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ અમારા પર રાજ કરે એવું માગતા આ બાબા તમારા વાલા પુત્ર અને મારો ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.